લાલ રતારું છે. વારે વાહ. હા, આમ તો જો, પણ આ પાંદડા લાલ લાલ થયા હો. હા, રામનો માઈસ તો અત્યારે થઈ જાય ને.
હા, તૈયાર થઈ ગયા.
હા ભાઈ ભાઈ, છે કે આખે આખી એમાં થઈ જાય ને રતારું જમીનમાં.
તૂટી ગઈ. હા, અંદર જમીન.
હો ભાઈ, રતારું છે ને ખરેખર ઉપર થતા નથી. આ કુદરતની એક બનાવટ છે. ઘઉં છે એ ડુંડી આના પાણો નડે છે ને તો આટાય નહીં દેવાય મને છે. જો છટક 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 દર થાય છે, પાણો નડે હે. જોઈ શકો તમે કેમ બાકી ખટી આંબી હૈરું ફૂટી ગયો. પણ આમ તો જો દોઢ દોઢ ફૂટ ફૂટ ફૂટની બહુ આંબા આવ્યા. આખે આખો આંબા એમ જ છે. આમ તો જો હવ. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દો આજના વ્લોગની. તો અત્યારે વાગી ગયા છે 10:30 11, પણ આજ તો ટાઈટનો હિમાળો એવો છે કે એની વાત જવા જો, ટાઈટ ઉઠતી નથી. મુય નામે ઠામે એને પહેરી રાખવો પડે છે કોટ. કોટ કાઢવાનો જ નહીં આખો દી. અને એવી છે આ ટાઈટું પડે છે, એટલે આ વખતનો શિયાળો તો ખબર નહીં ટૂંકમાં કેવો જાહે, કારણ કે એક ધારી હે ટાઈટું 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 નકરી ટાઈટું જ છે એવું છે. ને અત્યારે વાતાવરણ કરીએ તો વાતાવરણ તો જો કે શિયાળો છે તો ટાઈટું તો પડવાની, કે તડકો જ ન પડે. ઉનાળામાં વાત કરીએ તો ઉનાળામાં તડકો પડતો હોય, ખાલી તો જસ્ટ વાત છે, એવું બધું છે. અને અત્યારમાં તો આપણે ગામમાં બપોર કેડે જાહું વાડી ઠારા. અને વાડીની વાત કરીએ તો વાડીમાં કે બહુ કંઈ હવજાદું કામ છે નહીં, પાણી વાળવાનું એવું હાલે છે. આજ નદીમાં હાલે છે પાણી, પણ આપણે જવાનું છે બપોર કેડે વારવા, એટલે એવું બધું છે. ને અત્યારે ગામમાં હે બાજુના ખેતરે હે આટા મારતા હતા અને હાવ મજા મજા. જો કે સાંઈ આવી એટલે એટલી ટાઈટ લાગે કે ન પૂછો વાત, પણ વાંધો નહીં. હવે અત્યારે ઠારે એટલું બધું આવી રાખે અને તડકે જે મજા આવે તડકો ખાવાની, તે વિટામિન ડી તો મળે જ, પણ આમ કુદરતી રીતે તડકો ખાવાની એટલી મજા આવે કે એની વાત જવા જે સરસ મજાની છે. મજા મજા તારે. અને બપોર પછી આખું વાડીના બ્લોગમાં મળશું નેક્સ્ટ બ્લોગમાં. હાલો હવે અત્યારે પૂરું કરી અને પછી વાડીએ મળશું. સાવણ હું કે હું હાલે આ શું હાલે તમે ભાઈ? હે લાલ રતારું છે. વારે વાહ. હા, આમ તો જો, પણ આ પાંદડા લાલ લાલ થયા હો. હા, રામનો માઈસ તો અત્યારે થઈ જાય ને.
હા, તૈયાર થઈ ગયા.
હા ભાઈ ભાઈ, દોસ્તો આને કહેવાય રતારું. તમે તો જોયા જ નહીં હોય.
જો હવે લાગી.
ક્યાં આવી છે?
હા, અમુકમાં દેખ જો. હા, તૂટી ગઈ.
હા હા, છે કે આખે આખી એમાં થઈ જાય ને રતારું જમીનમાં.
હા, અંદર જમીન.
હો ભાઈ, રતારું છે ને ખરેખર ઉપર થતા નથી. આ કુદરતની એક બનાવટ છે. ઘઉં છે એ ડુંડી ઉપર આવે છે, રતારામાં આખે આખા રતારા છે એ જમીનમાં થાય. પણ જો કે એને ખોદી ખોદીને કાઢવો પડે, જડે ને જડે. ખડતર માણા હોય ને ખોદી શકે, બાકી ટાંગિયા પુંગિયાનું કામ નથી. <laughs> વાહ, રતારું જમાય વાવ ભાઈ તમે. આપણે હાલો બે ઘર પૂરતું થઈ જાય ને રતારું. <laughs> તો આવી રીતે રતારું ભાઈ જમીનમાં થાય છે અને ઘઉં છે ઉપર થાય છે. આ કુદરતની બનાવટ છે. જો કે મકાઈનો ડોડો છે એ વસારો થાય છે, એટલે આ બધી આમાં નોખી નોખી છે બનાવટું ભગવાનની હોઈ શકે છે. હું કે નગા કા મોજમાં ને? હા, તો વાંધો નહીં, પાણી બાણી હાલે રાખે જમાવટ. તડકો બડકો ખાઈએ, તડકો હારો હો ભાઈ, તઈપો હાઈ ક્લાસ. આવી ગયા હતા આપણે વાડીના બ્લોગમાં, અને વાડીના બ્લોગમાં જોઈએ તો સવારમાં એમ લાગતું હતું આપણને કે ટાઈટ છે, હોકયડો પડશે ને હિમાલય જેવું છે, પણ ખરેખર એ માયલું કાંઈ નથી. આજ તો અટાણે તો ટાઈટ હાવ મોરે પડી ગઈ, નામે ઠામે શિયાળા જેવું લાગે જ નહીં, ઉનાળા જેવું થઈ ગયું. વાહ કુદરત, હાલતા ટાઈટ પાડી દે એટલે હોકયડો પાડી દે ને હાલતા હે ઉનાળો કરી નાખે તો ઉનાળો કરી નાખે, એવું બધું છે. અને હાલો હવે આપણે <clears throat> જઈએ હે બગીચા ઢારા, તો ત્યાં શું કામ હાલે જોતા જઈ. કંઈક ખાસ તો કામ છે નહીં, લાઇટ વહી ગઈ છે અત્યારે, પાણી પાવાનું પણ વહેલું પી ગયું એટલે અટાણે એવું કે પાણી વાળવાનું છે ને. હાલો બગીચા ઢારા જાય, શું કામ હાલે જોઈએ. તો આવી ગયું ને ભાઈ જતા જતા એક કામ જો એ જ કરવાનું છે આપણે. તો અહીંયા પી ગયું છે પાણી અને કરવાનું છે ગેટ બંધ. તો આ વાક્યને ત્યાં રાખવાનું છે, પણ અહીંયા આ કોથળાને ભરસક ઉસકાવવાની અઘરી નો પડી જાય. એમાં તો અહીંયા આના પાણો નડે છે ને તો આટાઈ નહીં દેવાય મને છે. જો છટક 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 દન થાય છે, પાણો નડે છે. હાલ ભાઈ દેવાઈ જાય, દેવાઈ જાય એટલે કામ પતે. હાલો રેડી, માપે દેવાનું, નકર પાછું ગયા વખતે ખુલે નહીં, ભી પાડી દે. હાલો વાડી હાલીએ, સા પાણી થઈ ગયા હોય તો પી લઈ, એટલે કામ પતે. તો આવી ગયા હતા આપણે વાડીના આવડા આ હેઠે. તો હાલીએ, આમાં કે ભૂંડણાનું કે રગડ પાટ નથી ને જોતા જાય. તો ભાઈ જોતું જવું પડે છે. આમાં ઝાડ ઢીલી તો કરી નાખી, એટલે ભાઈ ભૂંડણાના કામ છે કે પછી આમાં પગલા ના નથી, પગલા નથી. અને આંબામાં આવી ગયા ફૂલે ફૂલ મોર, જોઈ શકો તમે કેમ બાકી ખટાખટી લાંબી હૈરું ફૂટી ગયો. પણ આમ તો જો દોઢ દોઢ ફૂટ ફૂટ ફૂટની બહુ આંબા આવ્યા, આખે આખો આંબા એમ જ છે. આમ તો જો હવ પણ તો કેરીઓ માર્કેટમાં હમાવાની નથી એટલી આવવાની છે. આ આખે આખી ફૂટ આંબાની. માગસર મહિના મોર આવે ને, જે માગસર મહિનામાં જ આવી ગયા મોર, એમાં આંબા મોર આવી ગયા અને અહીંયા આપણે આવી ગઈ છે હરગવાની હિંગુ. તો એ હવે મોટી મોટી થતી જાય છે. જો કેવડી છે બાકી, મિનિમમ 2 ફૂટ લાંબી છે. પણ જો કે આ હરગવાનો રેકોર્ડ છે, 3-3 4-4 ફૂટ લગન હિંગુ આવે આમાં, એવું બી છે. આ હામટી હોય એટલે થોડીક ઓછી લાંબી હોય, સિંગલ આવે એટલે એ વધારે આવે.
કોક કોક પારી પારી આવે છે. અને આવડું આ ખેતર છે, આજ પીવાઈ ગયું, હજી પાણી હુકાણું નથી. હવે ઘઉં પારાટક થઈ ગયા, પારા ઉપર આવી ગયા. ચાયા આ હિંગું છે પણ હવે થોડીક ગઈઢી થઈ ગઈ, ગામની નથી ગઈ. અને આ તો પવનના નામે તો જય શ્રી કૃષ્ણ હાવ ફરક તો કાંઈ, કારણ કે આજ વાતાવરણમાં એટલી ઝાંખપ આવી ગઈ એની વાત જવા દો. ગોજમુન ગિરનાર ને બધું દેખાતું બંધ, આ બાજુ તો ગિરનાર દેખાતું નથી, હાવ ઝબકડ બંધ, પવન નામે હલતું જ નથી, બસ પૂરું થઈ ગયું ને. એમાં મારા વાલા મને ગરમી થવા માંડી છે, નકર ગરમી થતી નહીં, ટાઈટ હિમાળો રહેતી હાવ. હાલ જ હેઠ હેઠ હાલીએ. આ બાજુ શું છે કામકાજ જોઈ લઈએ. તો અહીંયા હવે ઉરિયા નખાઈ ગયું છે અને આ લગભગ કોરા રહી ગયા છે મારા ખ્યાલ પ્રમાણે, નકર તો અહીંથી ડાટો મારી કાલે બીજી જગ્યાએ ચાલુ થાત પાણી, પણ થોડું ઘણું કોરું રહી ગયું છે. હજી એનું ઉરિયાની પૂરી થઈ ગઈ કોથરી. આ સેલો ક્યારો છે લગભગ. આવડા ઘઉં કાલના દિવસમાં પી ગયા. પવન હવે જો જરીક જરીક વાય છે પાછો, માં તો હાવ લાગતો જ નામે ઠામે. આ બાજુ કંઈક લાગે હજી ના તો જો ગિરનાર હાવ ચકર બંધ, દેખાતો જ નથી, બંધ. તો હલો હાલીએ થોડા થોડા વાડી ધારા અને આપણે લીધું છે હાથમાં લીમડો. તો કાયમ આવ્યો છે, આયુર્વેદિક લીમડો છે. અને આની કોરના જો ઘઉંની વાત કરીએ તો આવડા તો બે દે ઘઉં પી ગયા, કાલે ઓલા પી ગયા, પણ હમણાં અમને રાવા પડી ગયા છે થોડાક. ઉષા નિશા ઉષા નિશા થાય એ તો જમીનના આધાર થતા હોય કે પછી એ વાતાવરણ એવું એ ખબર નથી પડતી, પણ આમ ઉષા નિશા થઈ ગયા એટલે જો કે ડુંડી આવશે એટલે તાલાગણમાં બધા હેરખા થઈ જ જાય એવું બધું છે. અને આ તો જીવાય તે ઉડે છે, કારણ કે ઝાખપવાળું વાતાવરણ થઈ જાય ને એટલે જીવાયત બહુ હોય, તો એવી જીવાયત ઉડે છે. હાલો વાડીએ હાથ પડ્યો છે, સા પાણી પી આવી પછી આપણે કંઈ કામ છે નહીં. અને આ બધું તો મેથી ને કોથમી તો રંગ રાખી દીધો, પણ જો જમાવટ લઈ ગયા, બહુ સારામાં સારા થઈ ગયા છે એવું છે. હાલો સા પાણી પી આવી એટલે કામ પતે, તાલગરમાં ગામમાં જવાનું ટાણું થઈ જાય. તો આ બધા બિન બોલાય મહેમાન છે, આમ તમે જોઈ શકો છો, નીકળું બગલો જ બગલો જ બેઠો હોય. આ ખેતરમાં હે ને પાણી લગભગ આજના દિવસમાં જ વાયરું છે તો જ એટલો બગલો બેઠો. આગળ જોઈ આગળ, હા જો થઈ ગયું ને થોડું હેબાણ જેવું, ખાલી એક જ પાણાને ઘા કર્યો ને ત્યાં હેબાણું ગયા, આમ જોઈ લ્યો નેકરો બગલો બગલો જ. એ હવે આ હે ને ખેતરોમાં ખૂંદે જ રાખશે, ખૂંદે જ રાખશે, આખી ડુંડી ભાંગી નાખે. કેટલા ઉડે જો આ બધા, <laughs> ભલે બેહે બીજું હું આપણને કંઈ નડતા નથી.
હાલો હવે આપણે હાલીએ ધીરા ધીરા થઈ અને કામકાજમાં તો બીજું કંઈ છે નહીં, રનિંગ કામ હાલ્યા રાખે, નાના મોટું નાના મોટું પાણી ભરવાનું ને એવું. પણ આજ પવન પડી ગયો, ટાઈટ ઓછી થઈ ગઈ, પ્રમાણ બે ઘટી ગયો છે. જય ભગવાન. તો થઈ ગયું હે હાન ટાણું, પણ અત્યારે તમને વાત કરું ને તો અટાણે આંખમાં હે ઝીણી જીવાય તેવી ઉડે હે, ઝીણી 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 હાવ હાવ આમ કીડી જેવડી હે ને, કીડી ટાંગા જેવડી હાવ ઝીણી ઝીણી ઉડે રાખે. જો કે આ વિડીયોમાં તો આપણે ન દેખાય, પણ રસ્તે આગળ આવીશું ને એટલે એવી જીવાય તો ઉડે કે આંખમાં નીકળી પડે જ રાખે, પડે જ રાખે. અટાણું વાતાવરણ એવું છે ઝાંખે વાળું, એને કારણે આવી જીવાત થાય. ખાલી તડકો થોડોક હોય ને આખો દિવસ ભલે ટાઈટ પડે પણ તડકો થોડોક હોય એટલે જીવાત ન આવે. જો કે આમ તો તમને આમ ન દેખાય, પણ આજે આ બધું ફરતી બધું જીવાત જ ઉડે, એટલે એવું આવે રાખે. તો હાલો આંકે જાય ધીરે ધીરે ગાડી જોવું જવું પડે, નકર તો આંખમાંથી હખ દેરાન પડે. સીધે સીધી ગાડી બંધ કરીને અને રોવરાવી દે એવી જીવાત છે, કારણ કે અમુક જીવાત એવી ખાવા આંખમાં પડે એટલે બરવા માંડે આંખ. તો હાલો મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા હાલીએ. જય મુરલીધર ને જય દ્વારકાધીશ. સુરત નારાયણ ઝાખપ થઈ ગયા, હજી થોડીક આથમવાની વાર છે, પણ આજ કુદરતી રીતે એ વાતાવરણ ઝાખેપ વાળું છે. પાછળ ગિરનારે દેખાતું નથી, નજરે નથી ચડતું, એટલે હવે આમ આમ આવું વાતાવરણ થાય ત્યારે કંટાળાજનક વાતાવરણ લાગે હાવ, કંઈ કામકાજ વિજ્ઞાન હાવ નવરા નવરા. હાલો હાલો મળશું તો નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકા.